છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામના ધામની નદી ઉપર આવેલી નાનો પુલનો એક ભાગ ધરાશાયી થતાં સંપૂર્ણ રસ્તો બંધ કરાયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામમાં પ્રવેશદ્વાર ઉપર આવેલ ધામની નદી ઉપર નાનો પુલનો એક ભાગ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ગઈકાલે મોડી રાત્રે પુલનો એક ભાગ ધરાશાયી થયો હતો. રજવાડી શાસન વખત બનેલો આ બ્રિજ વર્ષો જૂનો હોય અને જર્જરિત બની ગયો હતો, જેને લઈને બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા હતા. પચીસથી ત્રીસ ગામોને જોડતા પુલનો એક ભાગ ધરાશાયી થતાં વાહન વ્યવહાર પર અસર પડી છે. પાનવડ ગામમાં વહેતી સરકારી એસટી બસ સહિત તમામ વાહનો માટે રસ્તો બંધ કરાયો છે. ઘટનાને લઈને સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારી અને પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
પાનવડ ગામે પાનવડ મુખ્ય બજારથી છોટાઉદેપુર અને બોડેલી જવાનો જે મુખ્ય માર્ગ છે, એ માર્ગ ઉપર જે નદી આવેલી છે એના ઉપરનો જે બ્રિજ ખૂબ લાંબા સમયથી સ્ટેટ વખતનો બ્રિજ હતો, એ બ્રિજ ખૂબ ભારે વરસાદના કારણે અને એની મુદત પણ પૂર્ણ થવા આવી હતી, કારણ કે ખૂબ લાંબા સમયનો બ્રિજ, જેથી કરીને ધરાશાયી થયો. એના માટે અમે પહેલાં પણ માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ અને હું પોતે ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી હતી, પરંતુ એ વખતે દરખાસ્ત મંજૂર થયેલી નથી. પરંતુ ફરીથી અમે માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ શ્રી, માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી બધા સાથે મળીને ફરીથી અમે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરીને વહેલી તકે આ બ્રિજ મંજૂર થાય એવા પ્રયત્નો કરીશું અને વહેલી તકે આ વિસ્તારની જનતાને એનો લાભ મળે એવા પ્રયત્નો અમે સૌ સાથે મળીને.
પાનવડ ગામે ધામણી નદી ઉપર પુલ આવેલો છે. વર્ષો જૂનો છે, અંગ્રેજો વખતનો બનેલો હતો અને આજે રાત્રે પાંચેક વાગ્યાના સમયમાં તૂટી ગયો છે એક સાઈડમાંથી અને અત્યારે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને આ પુલ બંધ થવાથી પાંત્રીસથી ચાલીસ ગામો જે એમપીના પણ અહીંયા અવર જવર થાય છે અને આ રસ્તા ઉપરથી જિલ્લામાં પણ જવાનું થાય છે, જેથી કરી આ પુલ વહેલી તકે તૈયાર થાય એવી સરકાર જોડે અમે માંગ કરીશું.